બનાસકાંઠાના થરાદ વિસ્તારના એક ગામમાં ફેસબુક માધ્યમથી એક સગીરાને લલચાવી ફોસલાવી તેની સાથે ખેતરમાં દુષ્કર્મ આચરનાર આરોપી વિરુદ્ધમાં કોર્ટે ચક્રવર્તી ચુકાદો આપ્યો છે, જેમાં થરાદ એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ કોર્ટ દ્વારા આરોપીને કસૂરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા, પચીસ હજારનો દંડ તેમજ ભોગ બનનારના પરિવારને વળતર પેટે સાત લાખ રૂપિયા ચૂકવવાનો આદેશ કર્યો હતો. સજા સાથે વળતર પેટે રૂપિયા પચીસ હજાર દંડ તથા ભોગ બનનારને વળતર પેટે રૂપિયા સાત લાખ ચૂકવવા આદેશ. આ ઘટનાની વિગત જોઈએ તો થરાદ તાલુકાના એક ગામમાં માત્ર પંદર વર્ષની કિશોરી જ્યારે સ્કૂલમાં જતી હતી તે દરમિયાન પરપ્રાંતીય યુવકે તેનો સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કર્યો હતો, જે બાદ તેનો લાભ ઉઠાવી આ યુવકે તેનો સંપર્ક કર્યો હતો અને જ્યારે તેને યુવતીને અવારનવાર ચેટિંગ કરી આ સગીરા સ્કૂલે જતી હતી ત્યારે તેને લલચાવી ફોસલાવી હતી. જોકે લલચાવી અવાવરું ખેતરમાં લઈ જઈ તેની સાથે દુષ્કર્મ કર્યું હતું. જોકે તે બાદ સગીરા સ્કૂલે ગઈ હતી અને તેની તબિયત લથડતા સ્કૂલના પ્રિન્સિપલે સગીરા બીમાર છે તેની જાણ તેના ઘરવાળાને કરી હતી. જોકે પરિવારે કિશોરી સાથે કંઈક અજુગતું બન્યું હોવાનું અનુમાન લગાવ્યું હતું અને સગીરાને હિંમત આપી પૂછતા સાબિત થયું હતું કે તેની સાથે આરોપીએ દુષ્કર્મ કર્યું છે. આ ઘટના ગત ઓગણીસ જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ બની હતી, જે બાદ પરિવારજનોએ થરાદ પોલીસ મથકમાં આ મામલાની ફરિયાદ નોંધાવી હતી. આ કેસ થરાદની એડિશનલ ડિસ્ટ્રિક્ટમાં ચાલી જતા, જેમાં સરકારી વકીલની ધારદાર રજૂઆતોને લઈને આરોપીને કડકમાં કડક સજા થાય તેવી ધારદાર રજૂઆતથી એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ શ્રી આર એમ શર્મા દ્વારા આરોપીને સુરેન્દ્ર શ્રીવાસને વીસ વર્ષની સજા ફટકારી હતી.
જી, આ કેસની હકીકત એવી છે કે ભોગ બનનાર અને આરોપી સુરેન્દ્ર પરસારામ ધોબી એ સુરત રહેતો હતો અને બંને જણ વચ્ચે ફેસબુકના માધ્યમથી હાલના સાંપ્રત ઘટનાઓ જે મોબાઈલની જે બને છે એ અનુસાર એ બંને જણા મિત્રો થયા તેવી હકીકત કાગળો ઉપરથી ફલિત થતી હતી અને એ અનુસંધાને એ મિત્રને મળવા માટે થરાદ તાલુકાના એક ગામમાં આવેલ અને ત્યાં ભોગ બનનાર ઉપર આરોપી સુરેન્દ્ર પરસારામ ધોબીએ બળાત્કાર સંભોગ કરેલો, જે અનુસંધાને થરાદ પોલીસ સ્ટેશનની અંદર ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને તપાસના અંતે ચાર્જશીટ થયેલું અને સ્પેશિયલ પોક્સો કેસ નંબર પિસ્તાલીસ ઓબ્લિક બે હજાર બાવીસથી અત્રેની અદાલતમાં સત્ર ન્યાયાધીશ શ્રી આર એમ શર્મા સાહેબે આજરોજ આરોપીને પોક્સોની સેક્શનો મુજબ તકસીરવાર ઠેરવી વીસ વર્ષની સખત કેદની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ ફરમાવેલ છે અને સાત લાખનું વળતર ભોગ બનનારને ચૂકવવા માટેનો હુકમ કરેલ છે.